કેમ છો દોસ્તો? આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના અંગ્રેજી સહિતના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ ચારના dritiya satrant pariksha બે હજાર ચોવીસના જેટલા પણ નવા વીડિયો અને પીડીએફ આવે તેમની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક એથી. કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. માં sky, rabbit, leaf, line, sleeping અને અફ્રેડ આપણને આપેલું છે. તો પહેલું, અ ખાલી જગ્યા લીવડ ઇન અ ફોરેસ્ટ, તો જવાબ આવશે રેબિટ. બીજું, the rabbit was ખાલી જગ્યા અંડર અ ટ્રી, તો જવાબ આવશે સ્લીપિંગ. ત્રીજું, અ ખાલી જગ્યા ફેલ ઓન the rabbit, તો જવાબ આવશે લીફ. ચોથું, the rabbit got ખાલી જગ્યા, તો જવાબ આવશે અફ્રેડ. બી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલું, Who was Hiranyakashipu? તો જવાબ આવશે Hiranyakashipu was a king. બીજું, Who was a Prahlad? તો જવાબ આવશે Prahlad was a પરમ ભક્ત ઓફ ગોડ વિષ્ણુ. સી, વાક્ય વાંચી અને ટ્રુ અથવા તો ફોલ્સ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, Hiranyakashipu was a very good king, તો જવાબ આવશે ફોલ્સ. બીજું, પ્રહલાદ વોઝ અ ભક્ત ઓફ હોલિકા, તો જવાબ આવશે false. Holika was a blessed, તો જવાબ આવશે ટ્રુ. અને ચોથું, Holika's power did not work, તો જવાબ આવશે ટ્રુ. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આપણું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટ અને આ જે જૂના પ્રશ્નપત્ર છે તેમના જે પીડીએફ છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને ઉપલબ્ધ થશે, જેની ઝેરોક્સ કરાવી અને તમે સીધો તેનો અભ્યાસ કરી શકશો અને આ અભ્યાસથી તમે dritiya satrant pariksha બે હજાર ચોવીસની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી શકશો. તો જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે અને આ જે પ્રશ્નપત્ર છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બનાવેલા છે તેની પીડીએફ જે છે તે અવશ્ય પરચેસ કરી લેજો. અને સાથે સાથે આ જે પીડીએફ છે તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર સંપર્ક કરી અને પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક છે. પહેલું, વી ખાલી જગ્યા ઇન the park today, તો જવાબ આવશે આર. વી ખાલી જગ્યા એટ the cinema yesterday, તો જવાબ આવશે વેર. બીજું, દીપા ખાલી જગ્યા હેપી ટુડે, તો Deepa is happy today. She ખાલી જગ્યા સેડ યસ્ટરડે, તો જવાબ આવશે વોઝ. બી, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ છ માર્ક્સ છે.
પહેલું, ખાલી જગ્યા આર ફાર્મર્સ, આઈ કે યુ? તો જવાબ આવશે you are farmers. This is ખાલી જગ્યા ફાર્મ, તો અહીંયા જવાબ આવશે યોર. અને can we help ખાલી જગ્યા, તો જવાબ આવશે યુ. બીજું, ખાલી જગ્યા is an elephant, તો it is a elephant. This is ખાલી જગ્યા ટસ્ક, હર કે ઇટ્સ? તો અહીંયા આવશે it's. Can you C ખાલી જગ્યા હિમ કે ઇટ? તો અહીંયા જવાબ આવશે it. C, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખી અને વાક્ય પૂર્ણ કરો. ક્રુઅલ અને કોલ્ડ, તો આઈસ્ક્રીમ is ખાલી જગ્યા બટ ટી is hot, તો હોટનું વિરુદ્ધાર્થી થશે કોલ્ડ. બીજું, રાહુલ is not a ખાલી જગ્યા boy, he is a kind, તો કાઇન્ડનું ઓપોઝિટ થશે ક્રુઅલ. પ્રશ્ન નંબર ત્રણ એ, કૌંસમાં આપેલા કંજક્શન વડે ખાલી જગ્યા પૂરો, એન્ડ, બટ અને ઓર. એમાં પેલું, ગીતા is a small ખાલી જગ્યા she is a clever, તો Geeta is a small but she is a clever. Tina ખાલી જગ્યા મોહિત આર my cousins, તો જવાબ આવશે and. Will you have a milk ખાલી જગ્યા આઈસ્ક્રીમ, તો will you have a milk or ice cream. B, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. તો હુ, વોટ, વેન અને how many આપણને આપ્યું છે. પેલું, ખાલી જગ્યા are those, તો જવાબ આવશે હુ are those. બીજું, ખાલી જગ્યા ટીચીસ you English, તો જવાબ આવશે who teaches you English. ત્રીજું, ખાલી જગ્યા બલૂન્સ do you have, તો how many balloons do you have. ચોથું, ખાલી જગ્યા will Nisha go to the market, તો when will Nisha go to the market. C, ઉદાહરણ પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવી યસ અથવા તો નોમાં ઉત્તર લખો. They are talking, તો are they talking? Yes they are અને નો they are not. એવી રીતે આપણે યસ અને નો વડે જવાબ આપવાના છે. તો પહેલું, we are playing, તો પ્રશ્નાર્થ બનશે કે are we playing? Yes વડે ઉત્તર આપી શકીએ કે યસ we are અને નો વડે ઉત્તર આપી શકીએ કે નો we are not. ત્યાર પછી બીજું, the rabbit is running, તો પહેલાં પ્રશ્નાર્થ વાક્ય બનશે કે is the rabbit running? Yes વડે ઉત્તર આપી શકીએ યસ it is અને નો વડે આપીશું તો બનશે no it is not. Aman is singing, તો is Aman singing? આ પ્રશ્નાર્થ બનશે. યસ વડે આવશે યસ he is અને નો વડે બનશે નો he is not. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર એ, ચિત્ર જોઈ અને આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો ચિત્ર જોઈ અને પ્રશ્નના જવાબ આપણે આ પ્રમાણે આપી શકીએ. જો પહેલું, How many children are there in the park? તો there are six children in the park. બીજું, Who is reading a book? તો Aryan is reading a book. ત્રીજું, What are Vijay and Raju doing? તો Vijay and Raju are playing with a ball. ચોથું, Who is sitting on the branch of a tree? તો Amit is sitting on the branch of a tree. What is Rita doing? તો Rita is fill the colour into the picture. ત્યાર પછી બી, નીચે આપેલા કોઈ પણ એક વિષય ઉપર પાંચ વાક્ય લખો. અ વિઝિટ ટુ સુપર માર્કેટ વિશે આપણે પાંચ વાક્ય લખવાના છે, બરાબર? અહીંયા જે આપણને પ્રશ્નો આપેલા છે પ્રશ્નો પ્રમાણે. તો જો આપણે અહીંયા સરસ મજાનો પેરેગ્રાફ લખ્યો છે. Last weekend I went to the supermarket with my mom. It was a big building with lots of door. We parked our car and walked inside. The supermarket was like a giant toy store, but for food. There were so many things to see. I saw colorful fruits and vegetables, tall shelves of cookies and crackers, and a giant cooler filled with juice boxes.
We walked down each uh, aisle, filling our carts with groceries. Mom let me pick out a box of uh, cereal and red apple at the checkout. The cashier lady scanned our groceries and I helped Mom pay with my tom toy money. તો આવી રીતે તમે જોઈ શકો છો, વિઝિટ ટુ સુપર માર્કેટ આપણને આપેલું છે. એના અથવામાં તમે જોઈ શકો છો કે my school આપણને આપેલું છે. તો my school વિશે પણ આપણે પાંચ વાક્ય આ પ્રમાણે લખી શકીએ. જો, The name of my school is Ramakrishna Mission Vidyalaya. My school is located in a Patna city. My school is a very big and beautiful. My school has many classroom, teachers room, laboratories, a lab, uh, library, a computer rooms and a big playground. The teacher is my school is very good and cooperative. I enjoy a lot in my school. I love my school very much. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ જે વિષય છે તે બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમની સાથે અસાઇનમેન્ટ મૂકવામાં આવેલા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકાય.